ધોરાજીમાં જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં ગેરરીતિ અંગે આંદોલન બાદ હવે ભરતી પ્રક્રિયા રદ મામલો સામે આવ્યો છે. ધોરાજીના સંકેત મકવાણાએ ઈચ્છામૃત્યુની માંગ અને લોહીથી રાષ્ટ્રપતિને લખેલા પત્ર જેવા આંદોલન બાદ હવે અંતે ભરતી પ્રક્રિયા રદ કરાઈ છે. જેટકો દ્વારા ભરતી પ્રક્રિયા રદ કરવાનું જાહેર નામું પણ આવી ગયું છે. આંદોલન કરનાર ધોરાજીના યુવાન સંકેત મકવાણાને અજાણ્યા ઈસમો દ્વારા ધમકી ભર્યા કોલ કરવામાં આવ્યા હતા. આ ઓડિયો ક્લિપમાં કોઈ અજાણ્યા શખ્સોએ સંકેત મકવાણાને ધમકી ભર્યા મેસેજો આપ્યા હતા. સંકેત મકવાણાને ધમકી ભર્યા કોલ મેસેજ આવી રહ્યા બાદ સંકેત મકવાણા દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી ધાક ધમકી ભર્યા કોલ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી હતી. સંકેત મકવાણાને ધમકી ભર્યા કોલ મેસેજ આવ્યા બાદ તેઓએ આ ઓડિયો ક્લિપ પણ ડેપ્યુટી કલેક્ટરને આપી હતી અને તેઓ પોતાની સામે જે કોલ કર્યું છે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટેની માંગ પણ કરી છે અને આ જેટકો દ્વારા જે ભરતી પ્રક્રિયા રદ કરવાની હતી તેનું જાહેરનામું પણ આવી ગયું છે.
આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું કે જે જેટકો દ્વારા પરીક્ષા લેવાની હતી અને બારસો જેટલા ઉમેદવારોનું સિલેક્શન થઈ ગયા પછી આજે સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી અને જે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હતી અને નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું, જે સમગ્ર પ્રકરણને ઉજાગર કરનાર ધોરાજીના અનુસૂચિત જાતિના યુવાન સંકેતભાઈ મકવાણા, કે જેને આ આખા પ્રકરણને ઉજાગર કરી અને જે ગેરરીતિ થઈ જેને સામે લાવીને સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી, ત્યાં સુધીની લડત આપી, જેના કારણે આજે એના જાન ઉપર જોખમ ઊભું થયું છે. ઘણા બધા લોકો કે જે નતા ઈચ્છતા કે આ ગેરરીતિ થયેલી ભરતી પ્રક્રિયા રોકાય અને આ ભરતી થાય એવું ઈચ્છતા હતા, એવા લોકો સંકેતભાઈને મારી નાખવા અને હુમલો કરવા માટેની એન can પ્રકારે ધમકીઓ આપી રહ્યા છે, જેના કારણે ધોરાજી પોલીસ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને મારફત એસપી સાહેબ રાજકોટને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક અનુસૂચિત જાતિના યુવાનને કે જેણે આખી આ ગેરરીતિવાળી ભરતી પ્રક્રિયાને ઉજાગર કરેલ છે, જેની જાન ઉપર જોખમ ઊભું થયું છે, તો તાત્કાલિક એને ન્યાય આપે અને અનુસૂચિત જાતિનો યુવાન હોય જેથી કરીને આ જે લડત જે લડત લડતા યુવાનોને ન્યાય મળે અને તેની ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રોટેક્શનની માંગણી માટે આજે આવેદનપત્ર આપેલું છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.